બિલકુલ કડવું ના લાગે એવું રીંગણ મેથીનું શાક બનાવીશું. તો અહીંયા એક બંચ મેથીનો લીધો છે અને 4 રીંગણ લીધા છે. મેથીને કાપી અને ધોઈ લીધી છે અને રીંગણને પણ પાણીમાં નાખી દીધા છે કટિંગ કરીને. મેથીને ચમચી તેલ નાખી અને આપણે સાતળી લેવાની છે. 2 મિનિટમાં સતળાઈ જાય એટલે પેનની અંદર તેલ નાખી ફરી વઘાર કરી દઈશું. જીરું નાખીશું, લસણ ખાતા હોય તો લસણ મરચાંની પેસ્ટ નાખી દેવાની, આદું નાખી દેવાનું અને છીણેલી હળદર નાખી દીધી છે. શિયાળામાં હળદર લીલી હોય તો શાક છે મેથી રીંગણું સરસ બને છે. હળદર સાતળીમાં સાથે આપણે રીંગણ નાખી દઈશું જે પાણીમાં સુધારીને રાખ્યા હતા. રીંગણને 2 મિનિટ સાતળી અને રેગ્યુલર બધા મસાલા કરી સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરી દેવાના છે. તો રીંગણ છે એને સરસ રીતે પહેલાં પકાવી દઈશું. થોડો ગોળ નાખીશું જેથી કડવાશ બિલકુલ ના આવે, ટેસ્ટ વધારે સરસ લાગશે. અને હવે આપણે કલર એકદમ સરસ આવી જાય અને મસાલા સાથે ચડી જાય રીંગણને એટલે 3 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પકાવી દેવાનું. 3 મિનિટ પછી ફરી આપણે એને મિક્સ કરી અને ગ્લાસ પાણી નાખી અને કરવા દેવાનું છે. રીંગણ સરસ બફાઈ જાય ત્યાર પછી જ આપણે મેથી નાખવાની છે. ત્યાં સુધી આપણે મેથી રીંગણના શાકની અંદર નાખવાની નથી. તો અહીંયા રીંગણનું શાક રેડી થઈ ગયું છે, બફાઈ ગયું છે. પછી આપણે એની અંદર મેથી નાખી દઈશું. આ રીતે મેથી નાખવાથી રીંગણનું શાક બિલકુલ કડવું નહીં લાગે મેથી રીંગણનું, અને ખૂબ જ સરસ એવું બનીને તૈયાર થાય છે. તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો અને ફૂલ વીડિયો ચેનલ પર અવેલેબલ છે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો આપણું શાક છે બનીને રેડી થઈ ગયું છે. એકદમ સરસ એવું મેથી રીંગણું બિલકુલ કડવું ના લાગે એવું શાક બનીને તૈયાર છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં.